અમદાવાદ શહેરમાં આવેલા મણિનગર વિસ્તારમાં મિની લાલબાગના ગણપતિ રાજાની પ્રતિમાની થીમ બનાવી છે ત્યારે હરિભક્તો દર્શનાર્થે ઉમટ્યા. અમદાવાદ શહેરમાં મણિનગર વિસ્તારમાં દક્ષિણી સોસાયટીમાં સ્વચ્છ ભારત અભિયાનની થીમ ઉપર આધારિત ગણપતિજીની મૂર્તિ બનાવવામાં આવેલી છે ત્યારે આકર્ષણનું કેન્દ્ર બની છે. અમદાવાદ મ્યુનિસિપલના ચેરમેન દેવાંગ દાણી, સાબરમતીના ધારાસભ્ય હર્ષદ પટેલે વગેરે હાજર રહ્યા હતા તેમજ દર્શન કરવા ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું.
CRIME PATROLING NEWS ચેનલને યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી પાસે પહોંચી શકે. મારું નામ જૈનિત શુક્લા, ક્રાઇમ રિપોર્ટર. આજે અમદાવાદ શહેરની અંદર મણિનગર વિસ્તાર આવેલો છે. મણિનગર વિસ્તારની અંદર દક્ષિણી સોસાયટી છે. દક્ષિણી સોસાયટીની અંદર એક એવા જે ગણપતિ છે, એન્ટિક ગણપતિનું અહીં આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ચેરમેન એવા દાની સાહેબ આપણી જોડે જોડાઈ ગયા છે. દાની સાહેબ, આ જે ગણપતિ જે છે એન્ટિક પીસવાળા, તેના વિશે શું કહેશો તમે?
દક્ષિણી સોસાયટી મણિનગર ખાતે અનેક વર્ષોથી પરાગભાઈ અને એમની ટીમ દ્વારા એન્ટિક ગણપતિ દરેક વર્ષે અવનવી થીમ પર આયોજન કરવામાં આવે છે. આ વખતે દેશના વડાપ્રધાન કે સ્વદેશી વસ્તુનો આગ્રહ રાખો, અનેક પંડાલોની અંદર ઓપરેશન સિંદૂર હોય, સ્વદેશી વસ્તુ વાપરવાનો લોકો આગ્રહ રાખે, એક પેડ માં કે નામ, આવી અલગ અલગ થીમ ઉપર અમદાવાદ મહાનગરની અંદર ગણપતિ બાપાના પંડાલો લાગેલા છે. અનેક ગણપતિ જે ભક્તો છે દાદાના આશીર્વાદ લેવા માટે દર્શનાર્થે અહીં આગળ પધારે છે. અહીં આગળ જોઈએ તો હજારોની સંખ્યામાં લોકો લાઇનની અંદર ઊભા છે. આજે અમે પણ મણિનગર આપણે વાત કરીએ કે સાબરમતીના ધારાસભ્ય ડૉક્ટર હર્ષદભાઈ પટેલ, નારણપુરાના ધારાસભ્ય જીતુભાઈ પટેલ અહીં આગળ દક્ષિણી સોસાયટીમાં દાદાના આશીર્વાદ લેવા પધાર્યા છે. સૌની કૃપા તમામ નગરજનો પર દાદાના આશીર્વાદ પ્રાપ્ત થાય અને સૌની સુખ સમૃદ્ધિમાં વધારો થાય.
અત્યારે મણિનગર દક્ષિણી સોસાયટીમાં જે ગણપતિજી બનાવ્યા છે સ્વચ્છ ભારતની જે થીમ ઉપર, તેના આયોજક આપણી સાથે જોડાઈ ગયા છે. શું છે તમારું નામ?
પરાગ નાઈક.
આ કઈ રીતના તમે બનાવ્યા છે થીમ ઉપર અને કેવી રીતના બનાવ્યા છે અને આનો સંદેશો શું છે?
આ ઇકો ફ્રેન્ડલી ગણપતિ છે. 310 કિલો પેપરની, એટલે કે ટિશ્યુ પેપરથી બનેલા ગણપતિ છે અને 41 ફૂટ ઊંચા, ગુજરાતની સૌથી ટોલેસ્ટ મૂર્તિ છે. આ વખતનું અમારું થીમ છે "યે નયા ભારત હૈ", જેમાં અમે સિંદૂરની સફળતા, પછી સ્વચ્છતા, ક્લીન ઇન્ડિયા, ગ્રીન ઇન્ડિયા, જે નવા ભારતમાં પ્રસ્થાપિત થયેલા આપણા માપદંડો છે, એ બધું અહીં અમે થીમમાં બતાવવાના છે.
અને આ જે બધું બતાવવાના છે એ 3D mapping અને એઆઈ થ્રુ અમે બતાવીએ છીએ. દર વર્ષની જેમ આ વખતે પણ પુષ્કળ સાથ અને સહકાર અમદાવાદની જનતાનો અમને મળ્યો છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જૈનિત શુક્લા. આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING NEWS ચેનલને યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી પાસે પહોંચી શકે. આજે અમદાવાદ શહેરની અંદર મણિનગરનો ઇલાકો છે, જે મણિનગર વિસ્તારમાં દક્ષિણી સોસાયટી છે, તે એક એન્ટિક ગણપતિ બનાવવામાં આવ્યા છે. ત્યારે આપણી સાથે તેના સ્વયંસેવક જોડાઈ ગયા છે. તમારું નામ શું છે?
નાણાવટી મલાઈ.
આ કેટલા વર્ષથી તમે આ ગણપતિ એ નીકળે છે, આની પ્રણાલી કઈ રીતના છે, શું છે અને કેવી રીતના આનું આયોજન કરવામાં આવે છે અને તમે કેટલા વર્ષથી રહો છો અને તમારું નામ શું છે જે હોય?
મારું નામ નાણાવટી મલાઈ છે. હું અહીંયા 15 વર્ષથી રહું છું, 2001થી રહું છું, બરાબર. અહીંયા આપણા ગણપતિ ગલીમાં દર વર્ષે અલગ અલગ થીમ હોય છે અને દર વર્ષે આપણે અલગ અલગ થીમના સાથે આપણે સેવા આપીએ છીએ. અહીંયા રાતના 1-2 વાગ્યા સુધી હોઈએ છીએ અમે.
અત્યારે જે બનાવી છે કઈ થીમ ઉપર બનાવ્યા છે?
અત્યારે એ ક્લીન ભારત સ્વચ્છ ભારત પર છે.
એની ઉપર બનાવ્યા છે.
હા, અને ટિશ્યુ પેપર ઉપર બનાવેલા છે.
તેનો સંદેશો શું છે?
એનો સંદેશો એ છે કે પબ્લિક જુએ, સમજે શું કહેવા માગે છે અને મોદીજી શું કહેવા માગે છે એ પબ્લિક સમજી શકે.
તો આનું આયોજન કઈ રીતના કરવામાં આવે છે?
દર વખતે એક આપણા સંચાલક પરાગભાઈ નાયક છે અને ચિરાગભાઈ શેઠે છે, એ બધું કરે છે અને એમનો સાથ સહકાર હું આપું છું.
આમાં જે કોઈ તકલીફ તો પડતી નથી ને, જે રીતના અલગ અલગ જે થીમ બનાવવામાં આવે છે?
ના, કંઈ તકલીફ પડતી નથી, બરાબર. પ્રોબ્લેમ થતી નથી. બધા સેવક ભાઈઓ અમારા હોય જ છે, બરાબર. કાર્યકરો મિત્રો બધા સાથ સહકાર આપે છે અને દર વખતે આરતીમાં હું હોઉં છું. અને બીજું જણાવવાનું કે આરતીમાં ટાઈમ હોય તો આરતી મને ગાવા બોલાવે છે અને અહીંયા દર વખતે મને જણાવવામાં આવે છે.
આજે અમદાવાદ શહેરની અંદર જે મણિનગર રેલવે સ્ટેશનની જોડે મણિનગરના રાજા તેને ગણપતિ દાદાની મૂર્તિ સ્થાપિત કરેલી છે, તેના આયોજક આપણી સાથે જોડાઈ ગયા છે. તમારું નામ શું છે?
રવિરાજસિંહ ડાભી.
કેટલા વર્ષથી આ આયોજન કરો છો?
આપણે સતત 29 વર્ષથી એ આયોજન કરી રહ્યા છીએ અને ધાર્મિક પરંપરાઓ અને ધાર્મિક લાગણીઓને લઈને આપણે એવી થીમોને રજૂઆત કરીએ છીએ. આ વખતે આપણે જે થીમ રજૂઆત કરી છે એ લાલબાગની થીમ છે. જે લોકો લાલબાગ દર્શન કરવા જાય છે પણ વ્યવસ્થિત દર્શન નથી થતા, ધક્કામુક્કી હોય છે, ભીડભાડ હોય છે, દર્શન બાપાના જેવા જોઈએ એવા કરી નથી શકતા, સતત 24-24 કલાક 12-12 કલાક લાઇનમાં ઊભા રહે છે. આ વખતે આપણે એવી રીતના આયોજન રાખ્યું છે કે અહીંયાથી શાંતિ પ્રેમ ભાવપૂર્વક દર્શન બી કરી શકે, સારા એવા દર્શન કરે અને જે આપણે શાસ્ત્ર પ્રમાણે જે નારાચડી હોય છે એ નારાચડીનું શાસ્ત્ર આપણે અહીંયા આગળ રજૂઆત કરેલું છે કે જે તમે ઉપર સીલિંગ જોઈ શકો છો એ સીલિંગ આપણે 72,000 નારાચડીથી ડેકોરેટ કરેલી છે. જે પોઝિટિવિટી હોય છે નારાચડીમાં કે જે આપણે જ્યાં પોઝિટિવિટી જ્યાં એનર્જી હોય છે એ સ્ટોર જ્યાં થાય છે એ નારાચડીના એક દોરા બાંધવાથી થાય છે. એ રીતની આપણે રજૂઆત કરી છે અને દાદાની અનોખી ઝાંખી આપણે રજૂઆત કરવામાં આવેલી છે.
અંદાજિત આ મૂર્તિ કેટલાની કિંમતની છે?
મૂર્તિ અમે મહારાષ્ટ્ર જે લાલબાગની મૂર્તિ બનાવે છે કામલે આર્ટ્સ, એની જોડે બનાવડાવી છે. એમની પુત્રીએ આ મૂર્તિ બનાવી છે.
અંદાજિત આની રકમ કેટલી હશે?
રકમ 3.5 લાખ રૂપિયા મૂર્તિની રકમ છે.
મૂર્તિની રકમ અને બધું થઈને કેટલું અંદાજિત
હા, ડેકોરેશન ખર્ચ આ તે બધું થઈને અમારું 10.5 લાખની આજુબાજુ પહોંચી જાય છે ટોટલી. ડેકોરેશન, લાઇટ, આ તે સાઉન્ડ ખર્ચ.
અને ટ્રાફિકની કઈ સમસ્યા સર્જાય છે ખરી?
ના, ટ્રાફિક સમસ્યામાં અમારા કાર્યકર્તાઓ, પોલીસ કાર્યકર્તાઓ સતત સ્ટે ઊભા જ હોય છે અને કોઈ ટ્રાફિકને એટલું મોટું ઇસ્યુ થવા નથી દેતા.